નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજે ગુજરાતના દરેક ખેડૂત ભાઈઓને એક અપીલ કરવાની છે, કેમ કે એકત્રીસ ડિસેમ્બરના રોજ આપણા એક એવા ખેડૂત પુત્ર અને એવા એક યુવા આગેવાનનો જન્મદિવસ છે, જેનો જન્મદિવસ છે આપણે કોઈને કોઈ સારી પ્રવૃત્તિ કરીને ઉજવવાનો છે. એ ખેડૂત આગેવાન છે જેનું નામ છે પ્રવીણભાઈ રામ. પ્રવીણભાઈ રામ છે એ ગુજરાત જન અધિકાર મંચના પ્રદેશ અધ્યક્ષ છે. ગુજરાત જન અધિકાર મંચ છે એ હંમેશાથી ગુજરાતના દરેક જેની ઉપર અન્યાય થતો હોય એ દરેક વ્યક્તિ માટે લડતું આવ્યું છે. ગુજરાત જન અધિકાર મંચના પ્રદેશ અધ્યક્ષ પ્રવીણભાઈ રામ છે. હું પણ ઘણા વર્ષોથી ગુજરાત જન અધિકાર મંચની કિસાન સમિતિ સંભાળું છું અને અમારી જે ગુજરાત જન અધિકાર મંચ છે એ દરેક વર્ગ માટે લડ્યા છે. ખાસ કરીને પ્રવીણભાઈ છે એ પોલીસ કર્મી હોય, વિદ્યાર્થી વર્ગ હોય, આશા વર્કર બહેનો હોય, આંગણવાડીના બહેનો હોય, અથવા તો પીડિત પ્રતાડિત કોઈ વ્યક્તિ હોય, ખેડૂતો હોય, અનેક વ્યક્તિઓને જ્યાં પણ અન્યાય થતો હોય દરેક વ્યક્તિ માટે લડે છે, આંદોલન કરે છે, ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરે છે. ખાસ કરીને વર્ષોથી ખેડૂતો માટે લડતા આવ્યા છે. એ પ્રવીણભાઈ રામ છે એ પછી ઇકોઝોનનું આંદોલન હોય તો એમાં પણ છેલ્લા એક દાયકાથી લડત આપી રહ્યા છે. સાથે ખેડૂતોના દેવા માફીની વાત હોય, ખેડૂતોને ક્યાંય પાક નુકસાની આવતી હોય એની અંદર લડતની વાત હોય કે ખેડૂત સાથે જ્યાં પણ અન્યાય થતો હોય દરેક જગ્યાએ જે લડે છે એનું નામ છે પ્રવીણભાઈ રામ, જે ગુજરાત જન અધિકાર મંચના પ્રદેશ પ્રમુખ છે અને એનો જન્મદિવસ છે એકત્રીસ ડિસેમ્બરના રોજ. એટલે સૌ પ્રથમ તો પ્રવીણભાઈ રામના જન્મદિવસની આપ તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે મારે આપને એ પણ જણાવ જણાવવાનું છે કે અત્યારે પ્રવીણભાઈ રામ છે જન અધિકાર મંચના જે પ્રદેશ અધ્યક્ષ છે એ ખેડૂતો માટે લડતા લડતા અત્યારે જેલમાં પણ ગયા છે. તો એ ભલે જેલમાં છે પણ આપણે એમના માટે એક એનો જન્મદિવસ છે એ ઉજવવાનો છે. કેવી રીતે ઉજવવાનો છે? પહેલાં તો જે પણ તમે પ્રવૃત્તિ કરો એ તમામ પ્રવૃત્તિ છે તમારે મને વોટ્સએપમાં મોકલવાની છે. અત્યારે જે આપને નંબર દેખાતો હશે એ નંબર ઉપર તમે એનો વિડીયો છે એ મને મોકલી શકો, જેથી કરીને અમે અમારા અન્ય પ્લેટફોર્મ ઉપર પણ એને પ્રકાશિત કરી શકીએ. બીજા નંબરની અંદર આપણે એકત્રીસ ડિસેમ્બરના રોજ પ્રવીણભાઈના જન્મદિવસની શુભકામનાઓ પાઠવવાની છે. એટલે દરેક વ્યક્તિને મારી વિનંતી છે કે આપણે ફેસબુકની અંદર પ્રવીણભાઈનો ફોટો મૂકવાનો છે, એને શુભકામના આપતી પોસ્ટ બનાવવાની છે, લખવાનું છે હેપી બર્થડે પ્રવીણભાઈ રામ અને નીચે લખવાનું છે પ્રદેશ અધ્યક્ષ જન અધિકાર મંચ. એટલે પ્રવીણભાઈ રામને આપણે શુભકામનાઓ આપવાની છે. સાથે આપણે સારી પ્રવૃત્તિ કરવાની છે, એટલે કે કોઈ નાના બાળકોને ભોજન કરાવીએ, ભિક્ષુકોને ભોજન કરાવીએ, કોઈ ગરીબોને આપણે મદદરૂપ થઈએ, કૂતરાઓને રોટલા ખવડાવીએ, ગાયને નિરણ નાખીએ, અથવા તો આપણે છેલ્લે કીડિયારું પૂરીએ, કાંઈ ને કાંઈ પણ આવી આપણે સારી પ્રવૃત્તિ કરી અને પ્રવીણભાઈ રામને આપણે જન્મદિવસની શુભકામનાઓ પાઠવવાની છે, જેથી કરીને પ્રવીણભાઈનો ઉત્સાહ પણ વધે. અને પ્રવીણભાઈ ભલે આજે જેલની અંદર આપણા ખેડૂતો માટે લડતા લડતા ગયા છે, પણ પ્રવીણભાઈ રામનો આપણે જન્મદિવસ એવી રીતે ઉજવીએ કે આવનારા દિવસમાં પણ જેલમાંથી બહાર આવે ત્યારે પ્રવીણભાઈ રામ છે દરેક વ્યક્તિ માટે લડવા માટે કે એની નવી ઉર્જા મળે. એને આપણા સાથ સહકારની હંમેશા જરૂર હોય છે, કેમ કે પ્રવીણભાઈ રામ છે એક એવા લડાકુ વ્યક્તિ છે જે હંમેશા નિડરતાથી અને સત્યની સાથે રહ્યા છે, સત્ય માટે હંમેશા લડ્યા છે.
અસત્યની સામે હંમેશા એમણે અવાજ ઉઠાવ્યો છે અને દરેક વર્ગ, દરેક સમાજ, દરેક ધર્મના લોકો માટે હંમેશા લડતા આવ્યા છે. તો આ એકત્રીસ ડિસેમ્બરના રોજ પ્રવીણભાઈ રામનો જન્મદિવસ છે, તો આવી પ્રવૃત્તિ કરીને આપણે એનો જન્મદિવસ ઉજવીએ. અને જે પણ તમે પ્રવૃત્તિ કરો એ પછી ગાયોને નિરણ નાખવાની હોય, કીડિયારું પૂરવાનું હોય, કૂતરાને રોટલા નાખવાના હોય, ભિક્ષુકોને ભોજન કરાવવાનું હોય, જે પણ તમે પ્રવૃત્તિ કરો એને વિડીયો બનાવીને પણ અમે અમને મોકલજો, જેથી કરીને અમે અમારા અલગ અલગ પ્લેટફોર્મ ઉપર એને પ્રકાશિત પણ કરશું. અને સાથે દરેક વ્યક્તિએ વોટ્સએપમાં અને ફેસબુક ઉપર એની પોસ્ટ પણ રિલીઝ કરવાની કે ભાઈ અમે પ્રવીણભાઈ રામને જન્મદિવસની શુભકામનાઓ પાઠવીએ છીએ. તો આવનારી એકત્રીસ ડિસેમ્બરના રોજ પ્રવીણભાઈ રામ જન અધિકાર મંચના પ્રદેશ પ્રમુખનો જન્મદિવસ છે, એની શુભકામનાઓ. અને આપ પણ બધા આવી પ્રવૃત્તિ કરી અને પ્રવીણભાઈનો જન્મદિવસ ઉજવો એવી મારી અપીલ છે. વિશેષ વાત છે નેક્સ્ટ વિડીયોમાં કરવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.